નાણાપ્રધાન નિર્મલા સીતારામને આજે બજેટ રજૂ કર્યું છે, તો આ બજેટમાં ખેડૂત ક્યાં? કારણ કે એમએસપીને લઈને ખેડૂતોએ ઘણું બધું આંદોલન કર્યું છે અને અત્યારે હાલ પણ આંદોલન ચાલુ જ છે, પણ આ બજેટમાં એમએસપીનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. હા, ખેડૂતોને ઘણા બધા લાભ આપવામાં આવ્યા છે, ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી છે, કૃષિ ક્ષેત્રે એને ખૂબ મહત્ત્વ પણ આપવામાં આવ્યું છે. તો આપણે વન બાય વન જોઈએ તો નાણાપ્રધાને કિસાન ક્રેડિટ લિમિટ ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરી છે, એટલે હવે ખેડૂત પાંચ લાખ સુધીની કિસાન ક્રેડિટ લોન લઈ શકશે. બીજું, બિહારમાં National Institute of Food Technology બનાવવાના છે, સાથે ડેરી અને ફિશરીઝ માટે પણ પાંચ લાખની લોન આપશે. યુરિયા પ્લાન્ટ નાખવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી ખેડૂતોને ઓછા દરે યુરિયા મળશે. બીજું, ઊંચી ઉપજવાળા બીજ વધારવા માટે રાષ્ટ્રીય મિશન શરૂ કરવામાં આવશે. કપાસનું ઉત્પાદન વધારવા માટે જોર આપ્યું છે. ઈઈઝેડમાં મત્સ્યપાલનના સતત ઉપયોગ માટે નવા પ્રોજેક્ટની જાહેરાત કરાઈ છે. અને મિત્રો, મખાનાની ખેતી પર વધુ ફોકસ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને બિહારમાં મખાનાની બોર્ડની રચના કરાશે. બિહારના ખેડૂતોને મખાનાની ખેતી કરવા તરફ વાળશે, એમને આર્થિક મદદ કરશે, બિહારના ખેડૂતોની આવક વધશે, સાથે સાથે રોજગારીમાં પણ વધારો થશે. એટલે મિત્રો, ખેડૂતો માટે આટલી જોગવાઈ નાણાપ્રધાને કરી છે, પણ વાત એ વાતનું દુઃખ છે ખેડૂતોને કે અમારું જે પાકેલું અનાજ છે એ બજારમાં જાય ત્યારે ઓછા ભાવે અમારે વેચવું પડે છે, તો એની એની કોઈ ગેરંટી કે કોઈ ઇન્સ્યોરન્સ અમને મળતો નથી. તો એ મેક્સિમમ સપોર્ટ પ્રાઇસ જે છે મળવી જોઈએ, એમએસપી, એના અંગેની કોઈ ઠોસ નીતિ કે ઠોસ કદમ નાણાપ્રધાને આ બજેટમાં કોઈ એવી સત્તાવાર જાહેરાત કરી નથી.